તેમની મેટર એવી છે કે તે જણાવી રહ્યા છે કે મારી પત્નીએ મારા ઉપર એક કેસ કર્યો હતો ખાધા ખર્ચનો તે બાબતે હું જામીન પણ લઈ ગયો હતો અને કેસ પણ પતી ગયો હતો એટલે કે સમાધાન પણ થઈ ગયું હતું તે પછી પણ જે મારી પત્નીના જે પિયરવાળા છે તે મારી પત્નીને તેડી ગયા છે હવે કંઈ શું કરવું શું નહીં તે મને કંઈ સમજણ પડતી નથી તો મનસુખભાઈ મને તમે સૂચના સલાહ આ લો જેથી કંઈક આનો નિકાલ આવે તો મિત્રો આવું જણાવી રહ્યા છે તે મને કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળજો

જામીન ને બધું દેવું પછી પાછા સમાધાન કરી ગયા સમાધાન કરીને પાછી તેડી લીધી પછી પાછા લઈ ગયા પછી પાછા અત્યારે લઈ ગયા

અમારા પેલા ઘર હવે ક્યાંય તમારું નામ બોલો મારું નામ ગઢાદરા વિપુલ હા ગઢાદરા ગઢાદરા

ઘરે મારા ભાઈ ને લગન થઈ ગયા મારા બેન ના થઈ ગયા બધા કેવાથી નોખા મેં કરી દીધા મકાન બનાવી દીધું મેં મકાન બનાવી દીધા મોટા નાના હું નાનો બધા

સસર નું નામ અશ્વિનભાઈ ભાષાભાઈ મોલ અશ્વિનભાઈ ભાષાભાઈ મોલ

બાપુ મોરલી ક્યારે વગાડી ખાલી મોરલી વગાડે બાકી એના મા બાપ વી એક સલક્ય સીધી આવે તો જ હા એને પ્રેમ કેવાય ભાઈ પ્રેમ કેવાય વાંધો તમારે હા નંબર દિવાલો એકાશી ચાલી સાઠ ઓગણત્રી ઓગણત્રીસ ઓગણત્રીસ ઓગણત્રી જે આપડે એમ કે આ રીતે કરવું છે આપડે એ રીતે કરવા તૈયાર થઈએ બરાબર પણ એ ધવાની વાત કરે ને એ બધું ખોટું કરે છે મારા મા બાપ ને ભેગા નથી રાખવા તો મારે એની આરતી ઉતારવી મારે મારા મા બાપ મોટો કોઈ નથી ઈ મને ખાસ ખબર છે હું એની સેવા કરવા જુઓ ને સેવા કરવાનો ભાઈ તમને એને કંટાળી ગયો મેં મારી બાઈ ને ત્રણ છોકરી ની માં હતા અને છૂટો થઇ ગયો મેં નીકળી નો હાલે આ મારા માં ને નો રાખતી હોય ને તારો એક ની લાકર નો જોઈ તમારે છોડી ના લગન તો હમણાં કર્યા હા તો બે હાર તમે બે હાર હતા હવે ભાઈ તમે ખેંચી નાખ્યો પણ આમ હું તમને પેલી જેવું મને નો ખબર હોય

સમાજ દ્રષ્ટિએ છૂટો કરવા તૈયાર છેડા ની વાત કરો દીકરાની જિંદગી બગડે એવો પ્રયત્ન આપડે બને ત્યાં સુધી નો કરાય પણ નથી કરવા હું સમજુ શું આલો કરવા જ નથી બરોબર મારા છૂટાછેડા નથી કરવા પણ એના મા ફોન કરે ને એટલે મારા ઘરે અઠવાડિયું નથી ચાલતો હું તમને એમ કહું છું એની માવું એ રીઆમડા કહી જાય ને એની છોકરી એકવાર રિહામણું કાઢે જે તમને કહી દઉં આ તો જેનું ખાનદાન ઉતળું હોય જેની માં ઉતળી હોય એ છોકરી મરી જાય પણ કોઈ દી તમને રિહામણા નો કાઢે અને આ કોઈ હકે જીવવા નો દે નો જીવવા દે એના નગર એના ખેડૂત બે બળધિયા લઈને ટાઇલ્સ નું ગાડું ભરીને જાતા અને ઓલા ગધેડા બળથિયા વાળા ને કામ ને જે ગાડું છે આમ કટર માં ઊંટું નાખી ગયું ખેડૂત ઓલા કીધું પણ કે તે એવું કર્યું હતું કે આ મારી માથે કુંભાર એકવાર ઈચ્છે છે ને મોટા ઘડાન બડાન મૂક્યું હતું ને તો મેં એકવાર ખલકું ઊંધું ને તે કુંભાર માથે ગોરાન ઘડા મૂકતો બંધ થઈ ગયો એ કે તારી માં કોણ કે મારી માં ગઢાડી ઈ કે ભાઈ તારી માં ઘાડાડી છે અમારી માં ને પૂજન થાતા હોય બાપુ એમ લો ઈ એનાથી આ નો થાય હા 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 એમ હોય એટલે આ મૌવા મૌવા છે ને મૌવા ઈ મૌવા અત્યારે મારા ઘરના મૌવા છે ને આવડા બોટા છે મારા હા હા હવે એનું મૂળ ગામ ખરેડ છે બરાબર મને મને ઈ કાય એને મારા હારા હારા છે મારા હારા કોઈ દિવસ કાય અત્યાર સુધી મને કીધું નથી બરાબર પણ મારા હાવ હું કામ ચડાવે ને એને હું વાંધો છે ને ઈ જ નથી ખબર પડતી ઈ તો ન્યા છોકરી કરી હોય ટેકો થાય પણ ઈને ખબર ન હોય આડો પાડો વારે ઘાસ કાઢે જેની છોકરી રિયા હોય મવા છે ને મવા છે ને મવા ગોહિલ પરિવાર એ ગોહિલ પરિવાર માં કોઈનો આજ સુધી સૂટુ કર્યું હોય ને એવો ઇતિહાસ નથી બોલો રે હમણો કર્યું હોય ને એવો નથી બોલો તો હવે આ એને પેલ કરી હા

જે માતાજીના ઘરે બે ફેર જેના કરવાના હાથમાં નથી ને પછી માતાજી ને કરવા જાવ તો એ કઈ હેકો રહી પેલા જ હાંસવો હોય એ હાથ મારે મારે ગમે પરિવાર માં રહી છે અમે વિચાર ફોલો કરી લઈએ એ એને એ ઈ શું કેવા માંગે છે હું શું કેવા મારું જીવન શું છે એનું જીવન શું છે ઈ જરૂરિયાત છે બાકી કાઈ મેલડી માં માનતા ઉરાકો કઈ ઘર હરકુ નો હાલવા માટે નો નો હાલવા માટે એમાં તો જીવન જીવવું પડે ભાઈ પણ હું બધી વસ્તુ ઈ બધી કોઈ વસ્તુ માનવાળો વ્યક્તિ નથી હું મારા માબાપ ને માનવાળો વ્યક્તિ છું મારા માયા મને જન્મ આપ્યો 9 મહિના એને હાસ્યો અને મોટો કહી દો બસ દુનિયા દેખાડી એ મારા ભગવાન છે બસ બસ એટલે ભાઈ જેની માથે રામ કૃપા એને રોજ દિવાળી રંગ નાટાણા રે એ વાલા મારા જેની માથે રામ કૃપા એને રોજ દિવાળી રંગ નાટાણા રે કાંઈ વાંધો મના લો હું એ ફોન કરું છું હા તમે તમારે ફોટા મોકલી દો ચાલ આ તો કઈ વાંધો નલો મોકલે હાલો ફટાફટી કરો હાલો હાલો

આ છે કે આજે તમારો દીકરો છે એમ ને એની ઈ વહુ એમ કહી દે કે તારા માં બાપ નહીં તો તમારી દિશા શું થાય આપડી દીકરી આપડે મુકું છું મારી છોકરી અહીંયા જઈ એમ કે હું મારા હાવ હારા ને સાચવી નહીં તો મારા છોકરા ની એ જ કરવાની ને ના ના મારી છોકરી એમ કીધું મારે મારી હાવ ના પગ દબાવવા છે મને કઈ કે નહીં ઓલું કરે નહીં દવા પાવા ઉભા થયા તા બરોબર મારી છોકરી તમે કહો કે જોવો ને તમને એમ થાય આ નિર્દોષ છે હા ને એ માણસ તમે જોવો ને એટલે તમે આમ કહી દો કે આ ગુંડો છે એમ મેં તમને હું ગેરંટી આપી ગયો મનસુભાઈ શો તમા તમારી વાત એને ખરાબ કરી નથી અને કોઈ મેટર એવી બધી છે નહીં મારે આ સાંભળો હા તમે કહો તો હું નહીં આવું પણ વાત એ છે કે આ બાબતમાં ઘરેડીએ સમાધાન નથી અને પાછું સમાધાન કરશો તો કંઈ સુખના ઢગલા આવશે નહીં આ જિંદગી જીવવામાં ટાઈટ તડકો વાયુ હવામાન બધું સહન કરો ને ત્યાં વરસ જાય

વાય કે સસરાતન નો કર્યું છે સસરો બાદ સમાન ગણે એ અમે એને ઠપકો આપી છે પણ એને છોકરા મેં એને છોકરા જેમ રાખ્યો એને પૂછજો છો બરોબર મે એને છોકરા જેમ રાખ્યો અને મેં કઈ ઘટવા નથી દીધું એને આપડે દીકરી દીકરી દીકરો લીધો છે એટલે કદાચ ભૂલ ભાઈ થાય તો માવતર કમાવતર ન થાય સોરુ કસોરુ થાય એને થોડુંક કેવાય બેટા આવું નહીં કરવાનું આપડી દીકરી નો વાક હોય એને સમજીને પણ આપડા ઘીએ કા કોણ છોકરો છોકરા ના ઘીએ ઈ સંસાર નથી એનું બે નું હાલતું કર્યો આપડે હાકવાનું છે પણ હવે હરું તમે જવાબદારી લો મારી છોકરી મારી નો નાખે બરોબર ઈ મારી હા એક બાઈ ને તો મારી હેતે નાખી છે અને મારી છોકરી ને મારી નાખશે તો જવાબદારી કોણ લે અરે અમે સમાજ ના કાર્યકરો જવાબદારી લઈ લઈએ ક્યાં રાવણ નો દીકરો છે અમે એને કહી દઈએ ભાઈ અહીંયા કોઈ એવી મેટર નથી કે બધા ને સાવરવામાં આવે અમે તમને ઠપકો દઈએ છીએ અમે એને દઈએ

ઓપરેશન થિયેટર માં થયેલ પછી એમ કહી દે કે મને બીક લાગે છે મારે કરવું નથી તો ઈ નો હાલ એ ઓપરેશન થિયેટર માં જ્યાં ઈ રિપેર થઈ ને જ આવે જો હા જો એ નાનો છોકરો છે ને દવા દી છે ને તો ઈ તેડી જાય તો મે મોકલી દીધી કઈ વાંધો નઈ દવાખાના માં કઈ જાતા હો અહીંયા કોઈ નથી દવાખાના આજે અસીન ભાઈ કઈ છોકરી કે પૈસા કાઢી લીધા ઢીકડું કરી લીધું ભૂસડું કરી લીધું એવું એની પાસે કઈ પુરાવા બધું આવું છે પણ હવે ઈ પુરાવા થી જિંદગી જો ભાઈ હું તમને કહી દઉં કરી કરી રેકોર્ડિંગ કરું ને કરી ને કરી વિડિયો ઉતારજો તો જિંદગી જાય નહીં આજે આ ફોન ની સુવિધા થઈ ગઈ એટલે આપડી બાયડી કદાચ લુગડા ધોતી થોતી બે શબ્દ બોલતી ને એના તમે વિડીયો ઉતાર લ્યો થી ઘર નો હાલે

ઈવડે એને હગાવાલા ને ઓલા આપણે કી રસાળા વેવળ કરાવવાનું તો કે મને હારતો નથી મને હારતો નથી હારે કોને ઈ અરે હું આવડા એને હારતો કર દો હાલો ઈ વાત કાપી નાખો પણ હવે આપણે સમાધાન કરવા તૈયારી છો તો અમે એ વાત કરી દી આપણે ત્યારે આપણે મોકલવાની છે તો તો હું કે શું કર મારું એમ કેમ નું તો આપણે ધર્મિષ્ઠા બેનારે જરીક વાત થઈ હોત ને ફોન પરસમાં થાય તો કરાવી દયો ને તમારા ઘરવાળી અરે કોઈ અરે હું અહીંયા બોટા જ રહું છું મનસુખભાઈ મારું ગામ જૂનું મહુવા છે એ માના ઘેરે રહીએ છે ના એટલે તમે બધા ભેગા નથી રહેતા ના ના ભેગા નથી હું અહીંયા બોટા જ રહું છું મારું જૂનું ગામ છે મહુવા મારા બા બાપુજી મારા ભાઈ ના મહુવા રહે છે એટલે હવે રસીલા બેન નંબર છે રસીલા બેન ના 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 એનો નથી એ મારી પાસે એક પાસે ફોન છે હા એવું છે બધું તો હું તમને આજે ફોન કરું બરોબર આ નંબર ફોન કરી હું ઓકે હા કરાવો હા ઓકે

જેનું કુટુંબ જુદું હોય ને જેના જેના અન એક હોય એના મન હોય પણ એના કુટુંબમાં ઘર છે એના કુટુંબમાં એને કોઈ નથી ગણતું હવે હોય તે પણ અત્યારે તમારા સસરા છે ને એ વ્યવહારિક માણસ છે અને સમજદાર છે. એટલે એ કે મારે વાત થઈ ગઈ છે એને કીધું કે તમે જ્યારે કહો ત્યારે આવું હવે નો કરે એવું તમે થોડુંક સોચો પણ ભાઈ જો ઘર બાંધવું હોય તો હવે તમે એકા સોલ્યુશન કરી હું ના નથી પાડતો મારા મા બાપ ની રાખવા ના પડે અને રાંધી ને દેવા ના પડે મારા મારા બાપા છે ને એના બા છે એ એક દસ વર્ષ ના છે હવે એને એને ખાવા દેવું કે ન દેવું મારે ભેગા છે અત્યારે હા બોલો ભગવાન ના ભગવાન છે મારે કેમ એને નોખા કરવા એમ કે કોઈ નોખા કરવાની જરૂર નથી બધી થઈ એમ તો વાંધો તમે ફોટો